મા ગુર્જરીના પ્રેમને કારણે આ શિકાગોમાં એકત્રિત થયેલા સૌને વંદન. આ એક મુક્તકથી
ઇરશાદ ઇરશાદ.
કે આવો મળીને ભરીએ મા ગુર્જરીનો લાગો. આપણે સૌ અહીંયા આજે મા ગુર્જરીનો લાગો ભરવા જ ભેગા થયા છે. અમે પણ દૂર દેશા ત્યાંથી આવ્યા છીએ અહીંયા. કે આવો મળીને ભરીએ મા ગુર્જરીનો લાગો, માડી રહે જ રાજી, બીજું કશું ન માગો,
અહ
શુકર ગણું ખુદાનો, અશરફ મધુમતી અહીં.
અહ ઓહો,
આ એના નિમિત્તે તો આપણે અહીંયા ભેગા થયા છીએ કે શિકો શુકર ગણું ખુદાનો, અશરફ મધુમતી અહીં, વંદન છે આર્ટ સર્કલ, વંદન તને શિકાગો.
बहुत अच्छे।
ને અનિલભાઈએ જે ગઝલનો મતલા ખુલ્લો જ મૂક્યો, એને એની સાથે જ મારી ગઝલની શરૂઆત કરું છું કે ના કોઈની પેઢીના વારસ તરીકે જોઈએ,
ઇરશાદ. ઓહો,
ના કોઈની પેઢીના વારસ તરીકે જોઈએ, આપણે માણસને બસ
માણસ તરીકે જોઈએ.
માણસ તરીકે જોઈએ. નહીંથી સીધો અમરેલીના એક ખેતરના શેઢે લઈ જાઉં છું આપને સૌને, સીધી અમેરિકાની આ ઝાક જમાળ વચ્ચેથી, કે ટીપતી એ રોટલો. આ ચિત્રને મનમાં બરાબર ચુસ્ત ભરજો અંદર, તો આ શેરની મજા આવશે. કે ટીપતી એ રોટલો મંગાળે ચોળવતો ધણી. આ મંગાળો એ જાણવા જેવો શબ્દ છે. ખેતરના શેઢે ત્રણ માટીના ઢેફા મૂકીને જે મજૂર ચૂલો બનાવે ને, એટલે હવે ત્યાંથી ત્યાં પહોંચો તમે.
ચૂલો બનાવે
કે ટીપતી એ રોટલો મંગાળે ચોળવતો ધણી, મેલી ઘેલી જોડીને સારસ તરીકે જોઈએ.
बहुत अच्छे, વાહ વાહ વાહ, बहुत अच्छे,
કેન્ડલ લાઇટ ડિનરમાં જ સારસ બેઠા હોય છે એવું નથી, ખેતરના શેઢે પણ હોય છે.
बहुत अच्छे.
કે ટીપતી એ રોટલો મંગાળે ચોળવતો ધણી, મેલી ઘેડી જોડીને સારસ તરીકે જોઈએ, ને ઝગમગાટોથી તમે અંજાઈ જાઓ એ પડે.
ઓહો, જગમગાટોથી
અહીંયા શક્યતાઓ છે અહીંયા વધારે. ઝગમગાટોથી તમે અંજાઈ જાઓ એ પડે, રાહના ચિંધનારને ફાનસ તરીકે જોઈએ.
અરે बहुत अच्छे, बहुत अच्छे પ્રતાપભાઈ, ક્યા બાત
રાહના ચિંધનારને ફાનસ તરીકે જોઈએ ને સહેજે ચમકીલા નથી. ફરી પાછું ત્યાં ને ત્યાં આપણી ભારત ભૂમિમાં અહીંથી ઉડીને સીધા બધા સાથે જઈએ કે સહેજે ચમકીલા નથી પણ પગ ધરે છે સ્થિરતા. સહેજે ચમકીલા નથી પણ પગ ધરે છે સ્થિરતા, છાણના લીપણને પણ આરસ તરીકે જોઈએ.
बहुत अच्छे, वाह वाह वाह, बहुत अच्छे, वाह वाह वाह।
કે છાણના લીપણને પણ આરસ તરીકે જોઈએ. ને જો વધારે ઊંડે લઈ જાઉં, અંજારની ધરતી પર લઈ જાઉં છું, કચ્છની જેસલ જાડેજો સતી તોરલ પાસે લઈ જાઉં છું.
ओह, बहुत अच्छे।
એની એની કથા નાનકડી બે શબ્દોમાં કહીને આ શેર આપની સામે રજૂ કરું છું. જેસલ બારવટીઓ સંતત્વ પ્રાપ્ત કરે છે, પણ તોરલ એને કહે છે કે તારે હજુ કસોટી આપવાની બાકી છે ભૈલા.
हम्म।
અને એ કસોટી એવી છે કે અંજારની બજારમાંથી તારે માથે દરબારનો દીકરો છે, મુછાળો એક વખત જેના જે જેની ફે ફાટતી હતી, તારે તળાવે જઈ મારા લુગડા લઈને જવાનું, એ ધોઈને તારે પાછા આવવાનું. અને એ કસોટીમાંથી જેસલ પસાર થાય છે. એને અર્પણ આ શેર છે કે તોડીના લુગડા ધુવે છે નાગ કાળો કચ્છનો, તોડીના લુગડા ધુવે છે નાગ કાળો કચ્છનો, પાપને ધોનારના સાહસ તરીકે જોઈએ.
बहुत अच्छे, बहुत अच्छे, वाह वाह वाह।
નમકતાનો શેર છે, હાકલ તખલ્લુસથી ગઝલો લખું છું કે શબ્દ જો એકાદ મારો ભીતરને ચમકાવી દે,
बहुत अच्छे,
શબ્દ જો એકાદ મારો ભીતરને ચમકાવી દે, યાર હાકલને હવે પારસ તરીકે જોઈએ.
बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे हाकल साहब, वाह वाह वाह।
ના કોઈની પેઢીના વારસ તરીકે જોઈએ, આપણે માણસને બસ માણસ તરીકે જોઈએ.
बहुत अच्छे।
આ માણસ તરીકે જોવાની વાત છે. આપણી કટોકટી એવી ચાલી રહી છે કે આપણને નથી મળતા માણસો. તો એક કવિ કઈ રીતે આહવાન કરે છે કે એ માણસને પણ શોધો કે હોય સવારે એવો સાંજે એ માણસને શોધી કાઢો.
हम्म। बहुत अच्छे। હોય સવારે।
હોય સવારે એવો સાંજે એ માણસને શોધી કાઢો, ને બોલે જે બસ એક અવાજે
बहुत अच्छे,
એ માણસને શોધી કાઢો. ને નથી ખબર ક્યાં ગામ જુનાગઢ. એક માણસને કંઈ જ્ઞાન જ્ઞાની નથી, પણ એની પાસે શું છે એનો આ શેર છે કે નથી ખબર ક્યાં ગામ જુનાગઢ, ના નરસિંહનું નામ સુણ્યું છે, મનમાં નાચે ઝાંઝ પખાજે, એ માણસને શોધી કાઢો.
बहुत अच्छे,
અને માણસની ઓળખ છે ને એના પરિવેશ પરથી, એના કપડા પરથી દેખ ન કરવી કે સૂટ બૂટ હો છોને પહેર્યા પણ ભગવું છે ખિસ્સું જેનું.
ઓહો, बहुत अच्छे, बहुत अच्छे, વાહ વાહ વાહ,
સૂટ બૂટ હો છોને પહેર્યા પણ ભગવું છે ખિસ્સું જેનું, ભીતર એક કબીર બિરાજે, એ માણસને શોધી કાઢો.
बहुत अच्छे।
કે સૂટ બૂટ હો છોને પહેર્યા પણ ભગવું છે ખિસ્સું જેનું, ભીતર એક કબીર બિરાજે, એ માણસને શોધી કાઢો. ને વાત અઢી અક્ષરની છે પણ વેદ અને કુરાન સમાયા.
ઓહો,
વાત અઢી અક્ષરની છે પણ વેદ અને કુરાન સમાયા, નિર્મળ મન પાંચેય નમાજે,
એ માણસને बहुत अच्छे, बहुत अच्छे।
એ માણસને શોધી કાઢો. ને ફરી સૌરાષ્ટ્રની ધરતી પર તમને લઈ જાઉં ત્યાં કે સમય પડે સઘળું છોડીને સિંહ સમી જે ત્રાડ કરે છે.
ઓહો,
સમય પડે સઘળું છોડીને સિંહ સમી જે ત્રાડ કરે છે, અમથો અમથો જેના ગાજે.
એ માણસને શોધી કાઢો. बहुत अच्छे, बहुत अच्छे,
સમય પડે સઘળું છોડીને સિંહ સમી જે ત્રાડ કરે છે, અમથો અમથો જેના ગાજે, એ માણસને શોધી કાઢો. ને મેલો ઘેલો સાવ બળેલો તોય નોખી ચમક આંખમાં.
बहुत अच्छे,
મેલો ઘેલો સાવ બળેલો તોય નોખી ચમક આંખમાં, આસપાસના જીવતર માંજે, એ માણસને શોધી કાઢો.
बहुत अच्छे, बहुत अच्छे।
એક અંતિમ શેરમાં મા વિશે તો બહુ કહેવાયું છે અને કહેવાવું પણ જોઈએ, પણ એમાં ક્યાંક બાપ કોરાણે મુકાઈ ગયો છે. એટલે દુનિયાના તમામ પિતાઓને અર્પણ છે આ શેર. અને માતાઓ પણ તાળીઓ ભેગી વગાડજો, વાંધો નહીં, તમારી બહુ વગાડી છે બધાએ. કે વીસ વર્ષથી ફાટ્યું સ્વેટર, વીસ વર્ષથી ફાટ્યું સ્વેટર હર શિયાળે પહેરી ફરતો બાળકના જાકીટને કાજે.
એ માણસને શોધી કાઢો. बहुत अच्छे, વાહ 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 વાહ.
વીસ વર્ષથી ફાટ્યું સ્વેટર હર શિયાળે પહેરી ફરતો બાળકના જાકીટને કાજે, એ માણસને શોધી કાઢો. હોય સવારે એવો સાંજે, એ માણસને શોધી કાઢો. બોલે જે બસ એક અવાજે, એ માણસને શોધી કાઢો.
એ માણસને बहुत अच्छे,
અનિલભાઈએ મારો પરિચય આપતા ભાલ પ્રદેશને યાદ કર્યો અને ભાલ પ્રદેશ એ ભાલિયા શબ્દ આવે એવું ગીત જે છે એક રજૂ કરું.
જી જી. સ્વાગત સ્વાગત.
ગીત એવું છે કે મારા અમે મારા મોટા બહેનને બધાને અનુભવ હશે કે ભાઈ નાનો હોય એટલે એને હંમેશા એની મોટી બહેન હંમેશા તૈયાર, નાનો હોય જ્યારે ત્યારે બાલ મંદિરે જવા કે સ્કૂલે જવા એને એ જ તૈયાર કરતી હોય એ મોટી બહેન. અને મોટા બહેન મારા છે નહીં, પણ એ એ જતા રહે કેવી રીતે એ પણ આખી આ ગીતમાં આવે છે. ત્રણ અંતરાનું ગીત છે આપ અને તરન્નુમમાં રજૂ કરીશ.
સ્વાગત સ્વાગત.
ટપકું લગાવતી ગાલે,
ઓહો,
ટપકું લગાવતી ગાલે, કાળા એ કાજળની નોખેરી ગંધ હજી, કાળા એ કાજળની નોખેરી ગંધ હજી, આજે પણ શ્વાસોમાં મહાલે, ટપકું લગાવતી ગાલે.
बहुत अच्छे,
ઘસી ઘસીને તેલ માથામાં પ્રસરાવે, ઘસી ઘસીને તેલ માથામાં પ્રસરાવે, ભાંગરાની ખુશ્બુને ફળીએ. ભૃંગરાજ તેલ નાખતી. ઘસી ઘસીને તેલ માથામાં પ્રસરાવે, ભાંગરાની ખુશ્બુને ફળીએ, જમણે જમાવતી ગુચ્છો દમામદાર, પસવારે પાથી આંગળીએ.
बहुत अच्छे।
ટાપ ટીપ, હજુ બીજી ટાપ ટીપ કરે છે. ટાપ ટીપ ઝીણેરી ઝાજી થતી ને થતો રાણો તૈયાર. રાણો જે છે અમારે, મારું નામ પ્રતાપસિંહ છે અશરફભાઈ, અને અમારે ક્ષત્રિયોમાં જે પ્રતાપ નામ હોય ને એટલે એને એનું એમ જ રાણો નામ એનું એમ જ થઈ જાય. મારા ઘરમાં મને રાણો કહીને જ બોલાવતા નાનો હતો ત્યારે, કે ટાપ ટીપ ઝીણેરી ઝાજી થતી ને થતો રાણો તૈયાર ત્રણે તાલે, ટપકું લગાવતી ગાલે.
ओहो, बहुत अच्छे,
ભાલિયા ઘઉંનો એ રોટલો ભરાવદાર, માથે વઢિયારી ઘીની વાઢી.
बहुत अच्छे,
આ બધી આમ પડેલું છે બધું એમને.
વાહ વાહ,
ભાલિયા ઘઉંનો એ રોટલો ભરાવદાર, માથે વડિયારી ઘીની વાઢી, એમાંથી નીકળતી સોડમ છે નાસિકામાં, વહેતી વેળાએ કરી ગાઢી.
બહોત અચ્છે,
બેની કેવી હતી મારી? હર ફર રૂમ ઝુમતી, હર ફર રૂમ ઝુમતી, એવી થતી કે જાણે ધરણી ધમ ધમતી ભૂચાલે, ટપકું લગાવતી ગાલે.
બહોત અચ્છે, વાહ વાહ,
કાળા એ કાજળની નોખેરી ગંધ હજી આજે પણ શ્વાસોમાં માલે, ટપકું લગાવતી ગાલે. અંતિમ અંતરો છે એ માતાજીના પારે જ એનું જીવન ગયું. ચિલાઓ ચાતરીને જીવે છે ભૈલો એમ. મારો ચીલો આમ તો અલગ જ છે, હું ફોરેસ્ટ ઓફિસર છું ને કવિ કવિતામાં છું. મારી બેન પણ એવી, એને એનું પણ જીવન થોડું જુદું હતું. ચિલાઓ ચાતરીને જીવે છે ભૈલો એમ, મોટી તું આગવું જીવી, માડીની પારે તે હોમ્યું તું આયખું, થઈને ઝળહળતી એક દીવી. મારા બેન છે વીસ પચીસ કૂતરાના રોટલા બનાવતા અને એમાંનું એક કૂતરું જ એના જીવનના વિદાયનું કારણ બન્યું. માડીની પારે તે હોમ્યું તું આયખું, થઈને ઝળહળતી એક દીવી. શ્વાનોની સેવામાં રહી એક શ્વાનને જ કારણે તું નીકળી અકાળે, ટપકું લગાવતી ગાલે.
ઓહો, વાહ,
કાળા એ કાજળની નોખેરી ગંધ હજી આજે પણ શ્વાસોમાં માલે, ટપકું લગાવતી ગાલે.
બહોત અચ્છે.
મને અનિલભાઈ એવું આપણે મને ખ્યાલ છે, આપણે એક ગાંધીનગરમાં મુશાયરો કર્યો, ત્યાં એક મિત્રે જ કહ્યું હતું કે તમે કરુણ ગીત હોય તો પછી કંઈક થોડું વાતાવરણ બદલાવીને જવું તમારે એમ.
પણ શ્રોતા સરસ રીતે એન્જોય કરે છે, એમને દાદ હોવી જોઈએ. ઘણીવાર અમુક કવિતા એવી હોય છે કે જે તમને અંદરથી આનંદ આપતી હોય છે, પણ તમે દાદ નથી આપી શકતા. આ કવિતા ભીતરથી આનંદ આપનારી હતી.
એક હળવી ગઝલ.
સ્વાગત.
આ ગઝલ જે છે ને અમેરિકા સાથે કાંઈ લાગતું ઓળખતું નથી, હું પહેલાં ડિસ્ક્લેમર મૂકી દઉં. આ બધું ત્યાં જ છે બધું.
હમ સ્વાગત સ્વાગત, ઇરશાદ.
કે દાવ લઈ સંતાઈ જાતું
હમ
એ નહીં ચાલે.
ઓહો,
અમારે ત્યાં આવું જ બધું થાય. દાવ લઈ સંતાઈ જાતું એ નહીં ચાલે, ને ફક્ત જમા હો તારું ખાતું
એ નહીં ચાલે.
એ નહીં ચાલે, ને સો ટચ સોનાની વીંટીઓ આઠે આંગળીએ.
ઓહો,
અમારે ગાંધીનગર સચિવાલયમાં બહુ જોવા મળે, અડધા મારા દરબાર જ હોય. કે સો ટચ સોનાની વીંટીઓ આઠે આંગળીએ, પણ જાતે તું પિત્તળ ધાતુ.
बहुत अच्छे, बहुत अच्छे, વાહ વાહ વાહ.
કે સો ટચ સોનાની વીંટીઓ આઠે આંગળીએ, પણ જાતે તું પિત્તળ ધાતુ એ નહીં ચાલે. ને શોખ જીન્સનો સૌની જેમ જ, ના કંઈ વાંધો, પહેરે પહેર્યું છે મેં બી.
ઓહો,
શોખ જીન્સનો સૌની જેમ જ, ના કંઈ વાંધો, પેટ ઉપર નીચે જો થાતું.
અચ્છા,
કે શોખ જીન્સનો સૌની જેમ જ, ના કંઈ વાંધો, પેટ ઉપર નીચે જો થાતું એ નહીં ચાલે. ને ઓડીવાળો વટ મારે. અહીં તો બધા ઘણી હોય તો ના મારે, અમારે ત્યાં તો મારે હો. કે ઓડીવાળો વટ મારે એ હક છે એનો, મારે ભાઈ એનો છે પૈસા તો. ઓડીવાળો વટ મારે એ હક છે એનો, ચાલુ કારે થૂંકે રાતું.
એ નહીં ચાલે.
ઓડીવાળો વટ મારે એ હક છે એનો, ચાલુ કારે થૂંકે રાતું એ નહીં ચાલે. અને સરકારમાંથી આવ્યો છે એટલે સરકારી શેર બોલું છું
ઇરશાદ.
કે ચાલે એ તો કોઈ ગધેડા ભાર ન ઉચકે.
ઓહો,
અમારે તો ચલવી લેવું પડે અમુક તો. કે ચાલે એ તો કોઈક ગધેડા ભાર ન ઉચકે, પણ સાલા મારે જો લાતું.
એ નહીં ચાલે. बहुत अच्छे, बहुत अच्छे.
કે ચાલે એ તો કોઈ ગધેડા ભાર ન ઉચકે, પણ સાલા મારે જો લાતું એ નહીં ચાલે. ને મક્તાનો શેર છે હાકલ તખલ્લુસ ફરીદ, કે નાય મળે તું જો હાકલ મંદિર આવે તો,
ઇરશાદ. ઓહો,
નાય મળે તું જો હાકલ, કહીએ કે નવરો થોડો બેઠો હોય, નાય મળે તું જો હાકલ મંદિર આવે તો, પણ પૂજારી માગે ભાતું.
ચાલે. બહુત અચ્છે,
એ નહીં ચાલે. દાવ લઈ સંતાઈ જાતું, એ નહીં ચાલે.
બહુત અચ્છે, વાહ વાહ.